પાંડેસરા, ડિંડોલી, ભેસ્તાન, ઉનપાટિયા, કોસાડ આવાસમાં ડ્રોન વડે સર્ચ કરવામાં આવ્યું હતું. રાજ્ય પોલીસ વડા દ્વારા અસામાજિક તત્વો ઉપર કરવામાં આવેલી કાર્યવાહીના આદેશ બાદ સુરતમાં સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. સુરત પોલીસ દ્વારા અસામાજિક તત્વો અને ગુનેગારો ઉપર સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે રાત્રિના સમયે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પોલીસે અલગ અલગ વિસ્તારોમાં ડ્રોન ઉડાવી સર્ચ કર્યું હતું. સુરતમાં પોલીસની કાર્યવાહી યથાવત રીતે જોવા મળી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. અસામાજિક ઇસમો ગુનાખોરી ન કરે તે માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા તમામ બાજુએથી આરોપીઓ દ્વારા ગુના આચરવામાં આવે તે પહેલાં જ દબોચી લેવામાં આવ્યા હતા. શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોન મારફતે અલગ અલગ વિસ્તારમાં સર્ચ કરવામાં આવ્યું હતું. શહેરના 5 વિસ્તારોમાં ડ્રોન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. શહેરના પાંડેસરા, ડિંડોલી, ભેસ્તાન, ઉનપાટિયા અને કોસાડ વિસ્તારના આવાસમાં ડ્રોનથી સર્ચ કરવામાં આવ્યું હતું. રોડ ઉપર કે સોસાયટીના નાકે અસામાજિક ઈસમો દેખાય તો પોલીસ ત્યાંથી કાર્યવાહી કરતી હોય છે.